મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી વસ્તુ વિશે જાણવાના છીએ કે જે વસ્તુઓ જો તમે તમારા ઓશિકા નીચે રાખશો તો તમારા જીવનમાં સકારાત્મકતા આવશે. આ એવી શુભ વસ્તુઓ છે કે જેને તમે તમારા ઓશિકા નીચે રાખીને સૂવો છો તો તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને તમને સંકટોમાંથી મુક્તિ મળી શકે છે. માતા લક્ષ્મી ખુદ કહે છે કે આ વસ્તુઓ મને અત્યંત પ્રિય છે, તે માટે તમારી આ વસ્તુઓને ઓશિકા નીચે રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી તમારા જીવનની બધી જ આર્થિક સમસ્યાઓ છે એ બધી દૂર થઈ જશે અને તમને તમારા જીવનમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં લાગે. તે માટે આ વસ્તુઓને જરૂરથી તમારા ઓશિકા નીચે મૂકી દેજો. મિત્રો, આ જાણકારી મેળવવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, પછી તમને પૂરેપૂરી જાણકારી મળી શકે છે. મિત્રો, આ વસ્તુઓ એવી છે કે જેની તમે કલ્પના ક્યારેય પણ નહીં કરી હોય, એટલા માટે તમારે માત્ર આ વસ્તુઓને ઓશિકા નીચે મૂકી દેવાની છે. અને જો તમારે આ જીવનમાં વધારે સકારાત્મકતા મેળવવી હોય છે તો આ વસ્તુઓને કરજો અને તમારા કુળદેવીના આશીર્વાદ પણ તમને મળતા રહેશે, કારણ કે આ વસ્તુ આપણા ધર્મશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે માટે તમે પણ આ વસ્તુઓને વિશે જરૂરથી જાણી લો. મિત્રો, તમે તમારા જીવનમાં ઘણી વખત મુશ્કેલીઓનો સામનો કર્યો હશે અને તમે આવી સમસ્યાઓમાંથી દૂર રહેવા માંગો છો અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવવા માંગો છો તો તમારે આ વસ્તુઓને તમારા ઓશિકા નીચે મૂકી દેવી પડશે. ખાસ કરીને મહિલાઓએ તો આ વસ્તુઓને તેમના ઓશિકા નીચે જરૂર રાખવી જોઈએ, કારણ કે તેનાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. મિત્રો, તમે તમારા જીવનમાં ઘણી વખત આવું જોયું હશે કે તમે ઘણી મહેનત કરો છો છતાં પણ તમને સફળતા મળતી નથી અને તમને આર્થિક તંગી અનુભવો છો અને આ વસ્તુઓને ક્યારેય પણ અંત આવી શકતો નથી, તેમજ તમારા જીવનમાં મુશ્કેલીઓ જ આવતી રહે છે અને તમને આ મુશ્કેલીઓમાંથી બહાર નીકળવાનો રસ્તો મળતો નથી. જેમ કે તમારા પરિવારમાં વારાફરતી કોઈ સભ્ય બીમાર પડી જતું હોય અથવા તો કોઈ પણ મુશ્કેલીઓ આવી જતી હોય અને તેમાંથી તમારા ઘરની પ્રગતિ થતી ન હોય, તેમજ આની પાછળ તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય તો તેની પાછળનું કારણ છે કે તમારી કુંડળી પાછળના દોષો પણ જવાબદાર હોઈ શકે છે. આથી જ તમારે આ બધી મુશ્કેલીઓને દૂર કરવા માટે તમારે આવા બધા ઘણા બધા ઉપાયો છે એ કરવા જોઈએ. અને તમે જીવનમાં મહેનત કરતા હશો છતાં પણ તમને તમારી મહેનતનું ફળ મળતું ન હોય તો તમારે આ ઉપાયને કરવો જોઈએ અને ઓશિકા નીચે આ એક શુભ વસ્તુ રાખી દેવી જોઈએ. મિત્રો, આપણા જ વેદોમાં એવું કહેવામાં આવ્યું છે કે જીવનમાં સતત નિષ્ફળતા કે શારીરિક સ્વાસ્થ્ય પાછળ જવાબદાર હોય છે આપણા ઘરમાં રહેલ વાસ્તુ દોષો અથવા તો કુંડળી દોષો. મિત્રો, આટલું જ નહીં, જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે આ વિડીયોમાં જણાવેલ કોઈ પણ એક શુભ વસ્તુ રાખો છો તો તમારું નસીબ ચમકી જશે અને તમારી બધી જ સમસ્યાઓનો અંત આવી જશે. આટલું જ નહીં, પરંતુ તમારા જીવનમાં દરેક પાસાઓ પણ બદલાઈ જશે અને બીજે દિવસ છે તમારા માટે એક નવી સકારાત્મક ઉર્જા લઈને આવશે. મિત્રો, તમે જે રીતે સૂવો છો તે પણ તમારા જીવનમાં અસર કરે છે અને વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે છે તો તમે કઈ દિશામાં માથું રાખીને સૂવો છો એ વાસ્તુ પણ વિશેષ રીતે જોવામાં આવે છે. તે માટે મિત્રો, તમારે આ નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, આપણે કઈ દિશામાં માથું રાખીએ છીએ તેની પાછળ આપણા જીવન ઉપર એવી અસર થાય છે. તમારે એક દિવસ એવો અનુભવ કરવો જોઈએ કે તમારે ખોટી દિશામાં માથું રાખીને એક દિવસ તમારે સૂઈ લેવું જોઈએ અને પછી તમે જોશો કે બીજો દિવસ છે એ તમારો કંઈક અલગ જ વીતે છે. આથી જ તમે જોઈ શકશો કે તમારું મન છે એ અચાનક જ નકારાત્મકતાથી ભરાઈ રહ્યું છે અને તમે જેવું ઈચ્છો છો એવું કાર્ય તમે કરી શકતા નથી. એ માટે ફક્ત તમારે સીધી દિશામાં માથું રાખીને સૂવું જોઈએ, જેથી તમને વધારે સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થઈ શકે અને યોગ્ય દિશામાં માથું રાખીને સૂવાથી તમને બહુ સારી ઊંઘ આવશે અને તેનાથી તમારા સ્વાસ્થ્યને પણ ફાયદો થશે. આર્થિક સ્થિતિ ઉપર પણ તેની સકારાત્મક અસર પડશે અને દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવું તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશામાં માથું રાખીને સૂવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને આપણા ગરુડ પુરાણમાં પણ એ વસ્તુઓ લખેલી છે કે જો કોઈ પણ વ્યક્તિ દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવે છે તો તે વ્યક્તિનું આયુષ્ય છે એ વધી જાય છે. મિત્રો, તમે સાચી દિશા પ્રમાણે માથું રાખશો તો તમે માનસિક સમસ્યાઓથી પણ બચી શકો છો. જો કોઈ પણ માનસિક સમસ્યાઓ હોય તો તેની ચોક્કસપણે નકારાત્મક અસર દેખાય છે. તે માટે તમારે યોગ્ય દિશા બાજુ માથું રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી તમારી જે કંઈ પણ માનસિક સમસ્યાઓ હોય અને માનસિક રોગો હોય તે પણ ઓછા થતા જાય છે.
અને દક્ષિણ દિશા તરફ પગ રાખીને સૂવું એ અશુભ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિનું આયુષ્ય પણ ઓછું થવા લાગે છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો દક્ષિણ દિશા તરફ પગ રાખીને સૂવું એ પણ અશુભ છે. તેનાથી પૃથ્વીનો ચુંબકીય પ્રવાહ આપણા પગ દ્વારા પ્રવેશે છે અને તે સીધો જ મગજમાંથી બહાર નીકળી જાય છે, જે આપણા મગજ ઉપર દબાણ વધારે છે અને તેનાથી આપણી ઊંઘ બગડે છે અને પછીનો દિવસ એ આપણા માટે બહુ નકારાત્મક ભર્યો રહે છે. આપણા હાથ અને હથેળીઓમાં સારા પ્રમાણમાં ચેતનાઓ હોય છે અને જ્યારે હથેળીઓ પર ઘસવામાં આવે છે ત્યારે શરીરની ચેતાઓ સક્રિય થાય છે અને શરીરની સિસ્ટમ તરત જ જાગૃત થઈ જાય છે. જ્યારે તમે સવારમાં ઉઠો અને સુસ્તી કે ઊંઘનો અહેસાસ થવા લાગે ત્યારે આ પ્રક્રિયા ચોક્કસ કરો. તરત જ જાગતા તાજગીનો અહેસાસ થશે. તુરંત જ આંખ અને ઇન્દ્રિય સાથે સંકળાયેલા ચેતનાઓમાં સંપૂર્ણ તાજગી આવી જશે. દિવસની શરૂઆત કરીએ તે પહેલાં આપણું મન સક્રિય હોવું જરૂરી છે. આ વિચાર પાછળનો એક ઉદ્દેશ્ય છે કે તમે સવારે ઉઠો ત્યારે તાજગી અને સક્રિયતા સાથે ઉઠી શકો છો. આ ઉપરાંત જો તમે દક્ષિણ બાજુ મુખ રાખીને નથી સૂઈ શકતા તો તમારે તેના વિકલ્પમાં પૂર્વ દિશાનો ઉપયોગ કરી શકો છો, કારણ કે પૂર્વ દિશા પણ શુભ માનવામાં આવે છે અને પૂર્વ દિશા બાજુ માથું રાખીને સૂવાથી તમને વધુ સકારાત્મકતા ઉર્જા પ્રાપ્ત થાય છે. જેમ જેમ સૂર્ય પૂર્વથી પશ્ચિમ દિશા તરફ જાય છે તેમ તેમ તે યોગ્ય રીતે થાય છે. ગરુડ પુરાણ અનુસાર પૂર્વ તરફ માથું રાખીને સૂવાથી વ્યક્તિનો વિકાસ થાય છે અને તે થોડા સમયમાં જ સફળતા મેળવી લે છે અને તેની સાથે બૌદ્ધિક ક્ષમતા પણ વધે છે. તેની ખાસ કરીને જે લોકો વિદ્યાર્થીઓ છે તેમને પૂર્વ તરફ માથું રાખીને જરૂર સૂવું જોઈએ, તેનાથી વિદ્યાર્થીઓને એકાગ્રતા વધારો થાય છે. અને મિત્રો, જો તમે તમારા ઘરમાં માત્ર કમાવનાર વ્યક્તિ છો અથવા તો તમે નોકરી અથવા તો વ્યવસાય કરી રહ્યા છો તો તેઓને ખૂબ જ વધારે પ્રગતિ કરવા અને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે સાંજે સૂતા સમયે કંઈક એવી વસ્તુ ઓશિકા નીચે રાખવી જોઈએ કે જેથી કરીને તમે ખૂબ જ પ્રગતિ કરી શકો છો અને પૈસા સંબંધિત સમસ્યાઓ હોય તો તેને પણ ઓછી કરી શકો છો. તો ચાલો જાણીએ એવી કેટલીક વસ્તુઓ વિશે. પણ તે વસ્તુઓ વિશે જાણતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને આ વિડીયોને એક લાઈક કરી દેજો, સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી પણ જરૂરથી લખી દેજો.
આપણા જ્યોતિષ શાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા છે તો તમે કંઈ પણ વસ્તુ પ્રાપ્ત કરી શકો છો. તેથી વ્યક્તિને પોતાની દિવસની શરૂઆત માત્ર સકારાત્મક ઉર્જાથી જ કરવી જોઈએ, જેને કારણે તે તેના દિવસના તમામ કાર્યોને યોગ્ય રીતે પૂર્ણ કરી શકે, તણાવ મુક્ત રહીને પોતાનો દિવસ પસાર કરી શકે. તે માટે તેમણે ઓશિકા નીચે આ એક ખાસ વસ્તુને રાખી દેવી જોઈએ. તેના માટે પહેલી વસ્તુની વાત કરીએ તો તે છે કોઈ પણ લોખંડી વસ્તુ. જો કોઈ પણ વ્યક્તિ રાત્રે સૂતી વખતે પોતાના ઓશિકા નીચે અથવા તો તકિયાની નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખીને સૂવે છે તો તેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને નકારાત્મક ઉર્જા છે એ આપણા જીવનમાં જતી રહે છે. આથી રાત્રે સૂતા પછી તમારા શરીરમાંથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ નહીં કરી શકે અને તમારી નીંદર સંપૂર્ણપણે સારી રહેશે. તે માટે તમારે આ તમારા ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ જરૂર રાખવી જોઈએ. મિત્રો, જ્યારે તમે ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખીને સૂઈ જાઓ છો, ત્યારબાદ બીજા દિવસે તમે જોશો કે તમારા જીવનમાં ચોક્કસપણે સફળતા આવેલી હશે અને જે કંઈ પણ સ્વપ્ન દોષ હતા તેને કારણે તમે દુઃખી હતા તો તે પણ ધીરે ધીરે કરીને ઓછા થતા જશે. અને તે માટે તમારે જરૂરથી તમારી તકિયાના નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખીને સૂવી જોઈએ કે જેથી કરીને તમે પૂર્ણ રૂપથી તમારું કાર્ય છે પાર પાડી શકો. તેમજ મિત્રો, જો તમે જે પણ કાર્ય કરો છો તેમાં તમને સરખી સફળતા મળતી નથી, તેમજ તમને તેમાંથી નફો પણ થતો નથી, તેમજ તમારો સમય બરબાદ થતો હોય તો તે માટે તમારે આ એક વસ્તુ ઓશિકા નીચે રાખી દેવી જોઈએ. તે વસ્તુ છે કોઈ પણ ચાંદી અથવા સોનાની નાની એવી વસ્તુ. જો તમે સોનાની વસ્તુ ન રાખી શકતા હોય તો તમારે ચાંદીની વસ્તુઓ રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા નીચે રાખી દેવી જોઈએ, જેના કારણે તમે જે કંઈ પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને અવશ્ય સફળતા મળશે અને તે કાર્ય તમારું સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. તમારા કાર્યમાં જે પણ વિઘ્નો આવતા હોય તે દૂર થશે. મિત્રો, આવું કહેવાય છે કે ઓશિકા નીચે સોના કે ચાંદીનો સિક્કો રાખવાથી પોતાનું ભાગ્ય પણ બદલી શકાય છે. મિત્રો, જો તમારે દિવસ દરમિયાન તમારી આસપાસમાં નકારાત્મક ઉર્જા રહેતી હોય અને તેમાંથી તમે બહુ દુઃખી છો અને ખરાબ સપના આવે છે, તો તેના માટે તમારે ઓશિકાની નીચે એક લસણની કળી મૂકી દેવી જોઈએ. આમ કરવાથી તમારી આસપાસની બધી નકારાત્મક ઉર્જા ઓછી થઈ જશે. લસણ એ આપણી નકારાત્મક દૂર કરવામાં મદદ કરે છે. આમ કરવાથી આપણા શરીરમાં સારી એવી તંદુરસ્તી આવે છે અને બીજા જ દિવસે તમારી પાસે સકારાત્મક ઉર્જા આ રહેવા લાગે છે. આવા ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં પ્રગતિ કરી શકો છો. મનને શુદ્ધ રાખવામાં અને સારી ઊંઘ લેવા માટે તમે આ ઉપાય કરી શકો છો. લાંબા આયુષ્ય અને સુખી જીવન અને સારી ઊંઘ હોય તો તેનાથી તમે તમારું જીવન સુખી રીતે પસાર કરી શકો છો, જેના કારણે તમારું આયુષ્ય પણ વધે છે. મિત્રો, જ્યારે તમે સારી રીતે સૂવો છો અને તમારી બુદ્ધિ પણ સુધરે છે, જેને કારણે તમારી યાદ રાખવાની શક્તિ પણ ખૂબ જ શક્તિશાળી બને છે અને તમે બધા કાર્યો યોગ્ય રીતે કરી શકો છો. મિત્રો, તમારે પૈસા સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય તો વ્યક્તિએ રાત્રે સૂતી વખતે પોતાના પલંગની નીચે મૂળા રાખીને સૂવું જોઈએ. ત્યારબાદ સવારે ઉઠ્યા પછી સૌ પ્રથમ ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને મંદિરમાં કંઈક ને કંઈક વસ્તુ જરૂર દાન કરવી જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં ધન સંબંધી સમસ્યાઓ દૂર થશે અને તમારા જીવનમાં જલ્દી ઉકેલ આવવા લાગશે. રાહુ, કેતુ અને શનિનો પ્રભાવ પણ ખૂબ જ ઓછા થવા લાગે છે. મિત્રો, જો તમારા પારિવારિક સંબંધોની સ્થિતિ સારી ન હોય અથવા તો જો ધંધો સારો ચાલી રહ્યો ન હોય અથવા તો તમારા પૈસાની બચત થતી ન હોય તો તમારે જ્યોતિષ શાસ્ત્રમાં દર્શાવેલ કોઈ પણ એક ઉપાય જરૂર કરવો જોઈએ. તો આ ઉપાય કરવા માટે તમારે શાસ્ત્રોમાં દર્શાવેલ પ્રમાણે સાંજે સૂતા સમય પહેલાં કોઈ પણ લીલા કાપડમાં થોડી મગની દાળ નાખી દો અને ત્યારબાદ તેને બાંધીને તમારા ઓશિકા નીચે રાખીને સૂઈ જાઓ. ત્યારબાદ આમ કર્યા પછી બીજા દિવસે તેને મા દુર્ગાના મંદિરમાં અર્પણ કરી દેજો. આ ઉપાય કરવાથી તમારા વેપારમાં નફો થશે. જે પૈસા સંબંધી મુશ્કેલી હતી એ માતા લક્ષ્મીજી તમારા ધંધાને આગળ વધારશે. તે તમારા જીવનમાં રહેલી આર્થિક સમસ્યાઓને પણ દૂર કરી દેશે. તેમજ મિત્રો, તમે કોઈ પણ કારણોસર તમારું મન ચિંતાઓથી ભરેલું રહે છે તેમજ તમે શાંત નથી થઈ શકતા, તો તેનો ઉપાય એ છે કે તમારે સૌ પ્રથમ તો એક હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરવો જોઈએ અને તમારે તમારા ખાટલા અથવા તો બેડ ઉપર હનુમાન ચાલીસા રાખીને સૂવું જોઈએ. તે તમને દુષ્ટ શક્તિઓથી પણ બચાવે છે અને સાથે જ તે તમારું મનોબળ વધારે છે. મિત્રો, શાસ્ત્રોમાં મતે રાહુ દોષને કારણે તમારા જીવનમાં દુઃખ અને નિરાશા આવતી હોય છે. જો તમને કોઈ પણ કાર્યમાં સફળતા જોતી હોય અથવા તો તમે દેવોનો સામનો કરી રહ્યા હો અને તમને ચિંતા થઈ રહી હોય તો તમારે રાહુની બચવા માટે વખતે તકિયા નીચે થોડી વરિયાળીને રાખી દેવી જોઈએ અથવા તો તમે ઓશિકા નીચે એલચીને પણ રાખીને સૂઈ શકો છો. તેનાથી અશુભ અસર છે તે દૂર થાય છે અને વ્યક્તિ દેવા સંબંધિત મુશ્કેલીઓમાંથી રાહત અનુભવી શકશે. આની સાથે વ્યક્તિને સારી ઊંઘ આવવામાં પણ મદદ મળશે. તેમજ મિત્રો, સૂતા પહેલાં હળદરની ગાંઠને પોતાના તકિયા નીચે રાખો છો તો તેમાંથી પણ ઘણા બધા સ્વાસ્થ્ય લાભો થશે અને તમને ઘણા પ્રકારના ફાયદાઓ પણ મળી શકે છે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તમારા જીવનમાં નાણાકીય સમસ્યાઓ જે હતી તે પણ દૂર થઈ જાય છે. તમારા જીવનમાં પૈસાને લઈને કોઈ પણ તકરારો થતી હોય તો તે પણ દૂર થઈ જશે અને તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. માતા લક્ષ્મી તેના બંને હાથો વડે તમારા ઉપર તેમના આશીર્વાદ વરસાવે છે. મિત્રો, હળદરનો એક ગાંઠિયો તમારા પોતાના ઓશિકા નીચે રાખીને સુવાથી જો કોઈ પણ વ્યક્તિનો ગુરુ ગ્રહ નબળો હોય તો તેઓ પોતાના ગુરુ ગ્રહને મજબૂત કરવા માંગતા હોય અને જીવનમાં મુશ્કેલીઓ દૂર કરવા માંગતા હોય તેમણે પોતાના ઓશિકા નીચે એક હળદરનો ગાંઠિયો જરૂર રાખી દેવો જોઈએ, જેના કારણે તમારો ગુરુ ગ્રહ પણ મજબૂત થશે અને હળદરને ગુરુ ગ્રહના કારક માનવામાં આવે છે. તે માટે તમારે જરૂરથી તમારા ઓશિકા નીચે હળદરનો ગાંઠિયો રાખવો જોઈએ. તમે તેને કોઈ પણ કપડામાં બાંધીને રાખી શકો છો. નોકરી ધંધામાં પણ તમારી ખૂબ જ પ્રગતિ થશે. મિત્રો, કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં સૂર્ય ગ્રહ બળવાન હોય તો તેને કોઈ પણ ક્ષેત્રમાં થોડા સમયમાં સફળતા મળી જાય છે. આથી તેને તમારે વધારે મહેનત કરવી પડતી નથી, તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. આથી મિત્રો, તમે પણ જો સૂર્યને બળવાન બનાવવા માંગતા હો તો તમારે તમારા પલંગની નીચે તાંબાના વાસણમાં પાણી ભરીને તે લોટાને તમારા પલંગની નીચે રાખી શકો છો. ત્યારબાદ તે તાંબાના લોટાને કોઈ પણ વસ્તુ વડે ઢાંકી દેવાનો છે અને જ્યારે તમે સવારે જાગો છો, એટલે કે તમે સવારમાં તમારી પ્રથમ આંખ ખુલે છે ત્યારે સૌથી પહેલાં તો તમારે તે પાણીને પી જવાનું છે. તેમ કરવાથી તમારે સૂર્ય પણ મજબૂત બને છે, જેને કારણે તમે તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો અને સૂર્ય સંબંધી સમસ્યાઓ જે હોય તે પણ તમે દૂર કરી શકો છો. તેમજ મિત્રો, જો તમે રોજ રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા નીચે એક મોરપીંછ રાખીને સૂવો છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી બધી જ મુશ્કેલીઓ ઓછી થવા લાગે છે. તમારે સૌ પ્રથમ સૂતી વખતે તમારા ઓશિકા નીચે મોરપીંછ રાખી દેવાનું છે. ત્યારબાદ તમે જ્યારે સવારે પહેલી આંખ ખુલે છે ત્યારે તમારે તરત જ તે મોરપીંછને તમારા હાથમાં લેવાનું છે અને તેને સૌપ્રથમ જોવાનું છે. તેનાથી તમને સૌભાગ્ય મળે છે. હિન્દુ ધર્મમાં તુલસીના પાંદડાને સૌથી પવિત્ર માનવામાં આવે છે. તે આપણા માટે ધાર્મિક રીતે ફાયદાકારક છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.